સાક્ષી એની મમ્મી સાથે રમે છે. જો.
હાય ગાઈસ, કેમ છો બધાને? Good morning.
થોડું મળી ઘરે પહોંચી જઈ પેલા હતા. જો કેવી ગુલ્ફી, જો હળી વગરની છે, આમ હળી દેખાતી છે અંદર છે. જો કાઢે, જો વગર તો જો જો એમાં તો બે આવી ગયા સાયકલના, બે સાયકલના માલિક છે આપણે આ બે. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. આપણે થઈ ગયા છે તૈયાર કારખાને જવા માટે અને અહીંયા જો આપણે અત્યારે સાક્ષી એની મમ્મી સાથે રમે છે. જો.
હાય ગાઈસ, કેમ છો બધાને? Good morning. જો અત્યારે સાક્ષીબેન જાગી ગયા છે, અમે હવે રમાડવી છે. આમ ઊંઘમાં છે ને આમ જાગી છે, કંઈ ખબર નથી પડતી જાગશે કે સુઈ જશે.
જો.
જો.
કેમ પણ આમ રાઈડ નાખે હું આમ તો જાગી જો જો જો, કેમ આમ જો કેમ પણ જોવે. તો સાહેબ એની મમ્મી સાથે રમે છે અત્યારે. તો
જાઓ તો મોઢું કેવું કરે?
જો કેમ મોઢું કેમ કરે, જો, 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 જો.
એને આમ બહુ ગમે, આમ કરે ને પપ્પા, એમ પપ્પા આમ કરે અને આમ કરે એટલે બહુ ગમે.
કેમ મોઢું? જો મોઢું કેવું કરતું છે. તો કાંઈ નહીં દોસ્તો, તો ચાલો હવે આપણે અત્યારે જમવાનું બાકી છે, નાસ્તો કરવાનો.
હા,
તો ચાલો અમે તઈ નાસ્તો કરવા જઈએ છીએ અને નાના તો નાસ્તો કરી લીધો છે સાક્ષીએ. તો હું ને મારી વાઈફ બે નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ. તો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ ને હવે આપણે ઘર બાજુ જવી છે હાલી. અને બપોર પડી ગયું છે, 12, 12:30 વાગી ગયા છે. તો હવે ઘરે જઈને થોડોક ફ્રેશ બેસ થઈ જઈશું અને પછી જમી લઈશું મસ્ત. તો પછી આપણે આરામ બારામ કરીશું. તો અત્યારે જવી છે, જઈ રહ્યા છીએ તો આપણે ઘર બાજુ. ને અત્યારે તડકો એટલે તડકો બહુ પડે છે દૂરની, અને એવું ગરમી થાય છે બહુ, એટલે બહુ ગરમી થાય, અતિશય ગરમી થાય છે. તો કાંઈ નહીં, આપણે સમય કરતા પહેલાં ઘાયા ઘા દોડવા માંડી ઘરે પહોંચી જઈ પહેલાં કરતા. હેલો દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે, જમી લીધું, મસ્ત મજા આવી ગઈ. જમવાનું આજે હતું જમવાનું ગુંદી શાક, એટલે મજા આવી ગઈ. આપણે જમીન ઉપર વ્યવસ્થા આરામ કરવાનો, તો આરામ કરતા તો અહીંયા પણ સાક્ષી રમે છે એની મમ્મી સાથે, જઈને મમ્મી રમાડે છે ને આપણે કુલર ચાલુ કરી દીધું છે. બહુ રોવે છે તો કાંઈ નહીં, તો અત્યારે રમાડે ઘરે એટલે છે ને સારી રહી જશે આપણે. તો એ મમ્મી સાથે રમે છે સાક્ષી ને આપણે અહીંયા અત્યારે થોડોક હાલવી છે, પેટ થઈ ગયું છે ફૂલ, ખવાઈ ગયું થોડુંક વધારે. ગુંદર શાક મને આમ થાય મજા આવે ખાવાની, એટલે થોડુંક થઈ ગયું છે વધારે, તો આપણે હાલવી છે આમ તેમ થોડોક હાલવી એટલે પછી જાય. તો ચાલો અત્યારે પછી થોડોક હાલીને પછી આપણે આરામ કરી લઈશું, પછી પાછા 2 વાગે. તો આપણે આવી ગયા છે અત્યારે ઘરે અને ઘરે આવીને તો આપણે થઈ ગયા છે ફ્રેશ બેસ થોડાક થઈ ગયા છે. આમ આપણે છે ને દૂધ લેવા ગયા હતા એટલે ફ્રેશ બેસ થઈ ગયા છે. અને અહીંયા આપણે ફ્રીજમાં વીજમાં કાંઈક જોવી, જો પડ્યું હોય તો નાસ્તો બાસ્તો. પહેલાં ફ્રીજમાં જોતા પહેલાં અહીંયા છે ને મુશિયા ગુંડાનું શાક છે. અહીં બે પપૈયા પાકી ગયા છે આપણે, થોડા કાસા છે એ. તો ફ્રીજમાં જોવી કાંઈ ખાવાનું પડ્યું હોય તો. કાંઈ ફ્રીજમાં નથી. એક ગુલ્ફી છે કાં? હા, સેવા ગુલ્ફી તો ચોટી ગઈ છે, ચોટી ગઈ છે. એક ગુલ્ફી છે, ગુલ્ફી થઈ ગઈ છે હાવ, એક બે ત્રણ હાલ થઈ ગઈ છે ગુલ્ફીની એવી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તમને આગળ દેખાડું કેવી થઈ ગઈ ગુલ્ફીની હાલ, જોઈ ગયો. તો અત્યારે ગુલ્ફી આવી થઈ ગઈ છે, ફ્રીજમાં આપણે મૂકી હતી. આમાં ફ્રીજમાં હું બાને આપું છું. બા જો તો આમ કાઢો તો આખી બહાર. આમ હરી દેખાતી નથી આપણે. તો એવી ગુલ્ફી, આવી ગુલ્ફી તમે નહીં જોઈ હોય. તો કેવી ગુલ્ફી, તો હરી વગરની છે, આમ હરી
अभी मजा आएगा ना भिड़ो।
દેખાતી છે અંદર છે. તો કેમ તો જો એક નાનું બાળક આવી ગયું છે આપણે. માહી આવી ગઈ હતી, માહી માગે ગુલ્ફી દેવાની નથી આપણે. ખાઈ ગુલ્ફી નથી આપણી પાસે. તે આપણે આગળ જઈને ખાવાની છે, ખબર ન પડે એમ. પછી સામું જો છે એકદમ, જો એને ખબર પડી ગઈ છે. જો હવે હરી બહાર નીકળી ગઈ અહીંયા. કેમ ગુલ્ફી જો કેવી આવી ખાડી કોડે. તો અહીંયા બધા આવી ગયા છે આપણે અત્યારે સાયકલ હાંકવા. જો સાયકલ છે ને અહીંયા બધા જો નાના છોકરા છોકરા રમે છે અહીંયા. જો કેમ મને હું સાયકલ હાંકવાની ઈચ્છા છે મારે. સાયકલ હાંકવાની દીધું હે. આ ટિંકોરી વગાડે તો વગાડ તો ટિંકોરી. જો જો જો, આ ટિંકોરી વગાડે ટિંકોરી. તો ચાલો આપણે સાયકલ હાંકવાની ચાલ લાગે તો બધા લાગાવી જાઓ. આવું હોય કાંટો ખાતો કાંટો ખાતો અહીંયા આવી જાવ.
પછી ઓલું કરી નાખ, ગાબડું ને એવું ફોળ ઉપર.
હાલો
કઈ ગયો આમ લઈ લીધું. હાલ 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 હાલ, આ તો ખોલો.
એમાં તો બે આવી ગયા સાયકલના, બે સાયકલના માલિક છે આપણે આ બે. નો તો ફ્રી ફાયર રમે છે આપણે. ફ્રી ફાયર આ નાનો ફ્રી ભાવનગર સાહેબ છે.
એ ભાણા ઉવા જેવો તો
શરમ
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ?
શરમ બહુ આવે. જો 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 આવી ગયો, આવી ગયો. શરમ બહુ આવે. ફ્રી ફાયર રમે તો નાના નાના ફ્રી ફાયર રમે પણ જો કેમ પણ પ્રો બંડા ભાઈ ભાઈ, કેમ પ્રો બંડા છે ને? હે પેલો નંબર આવે અને ભણવામાં છેલ્લો નંબર આવે.
પેલો નંબર આવે.
હાલો સાયકલ આપો, સાયકલ ટકા, સાયકલ ટકા તો મોટી સાયકલ.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
હા, હવા છે સાયકલમાં.
જો અહીંયા આપણે જો અત્યારે દીધું તો કેમ પણ હુતી છે, રમત કરે ખોટી ખોટી. હે શું છે, કેમ હામું બોલશો? જો હામું બોલતા શીખી ગઈ છે આપણે હામું. તો ચાલો આપણે જમવા બેસી જઈએ. જમવામાં આજે છે શાક. શેનું છે આ શાક?
કારેલાનું.
શેનું બનાવ્યું?
કારેલાનું ગોળીઓ.
હા, લાગે તને આ છે આપણે ચણાના લોટની ગોળીનું શાક છે. તો ચાલો આપણે જમી લેવી.
રાતો
અત્યારે રમત કરે અને પપ્પા લઈ ગયા. તો પાણી પીવું છે ને પાણી પીવડાય. હું આવી ગયા છે અને સાક્ષી હુરાવા આવી ગયા છે. બધા હુર આવે છે સાક્ષીને આપણે ધીમેથી. તો સાક્ષી હુરાઈ હુરાઈ દેવી ને અહીંયા જોઈને બેન આવી ગઈ, મોટી બેન જોઈને જો વૈનાન કરવા. આ વૈનાન કરશો ને? એ આ સામું જો વૈનાન કરશો ને?
કાકા બોલાવે.
વૈના જો ભાગી ગયા. એટલે આપણે સાક્ષી બેન તો ઊંઘમાં છે અત્યારે. જો અહીંયા બા તો બેને રમાડે છે. જો એ ખોઈ ગઈ છે. ટાટા જો ટાટા કરે છે. ચાલો દોસ્તો, તો આપણે વિડીયો આ રીતે એન્ડ કરી દીધો. ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું.